નમસ્કાર, સીએનબીસી બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને ઓગસ્ટ સિરીઝ પર હેલો ઓગસ્ટ આ ખાસ રજૂઆત છે. હવે નિફ્ટીની વાત કરીએ તો રોલ ઓવર્સ જે જોવા મળ્યા એ ઘટ્યા, આ સિરીઝમાં પંચોતેર ટકા પર આવ્યા. બેંક નિફ્ટીના અઠ્ઠોતેર ટકાના રોલ ઓવર, પરંતુ આ સિરીઝમાં પ્રથમ ત્રિમાસિકના પરિણામની શરૂઆત પણ જોઈ. સિરીઝ પૂરી થતાં થતાં માર્કેટ અને અર્થતંત્ર માટે ટ્રમ્પ દ્વારા ભારત પર પચીસ ટકા ટેરિફ લગાવવાની જાહેરાત પણ જોઈ. હવે આગળ સર્વિસીસ લિમિટેડના પ્રદીપ હોતચંદાની અને ફિનવર્સિફાઈના ધ્વની પટેલ, આ બંનેનું સ્વાગત છે ખાસ રજૂઆતમાં. પ્રદીપ, એક વ્યૂ આપની પાસેથી લઈએ બજાર માટે. જે રીતના આપણે જોઈ રહ્યા છીએ માર્કેટ માટે અર્નિંગ્સની સાથે હવે ગ્લોબલ ફ્રન્ટ પર પણ ટેરિફનું એક સંકેત ઘણું મહત્વનું રહેશે, કઈ રીતે હવે આગળ જાહેરાત થતી દેખાશે, પરંતુ આ બધા વચ્ચે બજારને અત્યારે ભારતીય બજારના સેટઅપ તમે કેવા જઈ રહ્યા છો, આગળ કયા લેવલ્સ જે છે ઇન્ડેક્સ માટે ખાસ કરીને અત્યારે હવે સિરીઝ માટે ધ્યાનમાં રાખવા જોઈએ?
Good afternoon, everyone. Uh, as you rightly mentioned, uh, last month થોડું ડિફિકલ્ટ રહ્યું ઇક્વિટીઝ માટે અને લગભગ ત્રણ ટકાનો ફોલ આપણે નિફ્ટીમાં જોયો અને નિફ્ટી બેંકમાં અઢી ટકાનો ફોલ જોયો. હવે રિમેમ્બર કે આ જે ફોલ આવી રહ્યો છે એ ચાર મહિનાના સતત વધારા પછી આવ્યો છે અને આ ચાર મહિના દરમિયાન માર્ચ, એપ્રિલ, મે, જૂનમાં નિફ્ટી લગભગ ચાર હજાર પોઈન્ટ વધ્યું હતું અને ઉપરના લેવલથી આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ તો લગભગ એક હજાર પોઈન્ટનો ઘટાડો આવ્યો છે. તો ઓવરઓલ પર્સપેક્ટિવમાં કોઈ કન્સર્ન નથી અમારા હિસાબે. આ એક લોંગર ટર્મ ચાર્ટ્સની દ્રષ્ટિએ જોવા જઈએ તો હેલ્થી કરેક્શન કોન્સોલિડેશન છે. હા, શોર્ટ ટર્મ ચાર્ટ્સ જરૂરથી બગડ્યા છે અને યુઝ્યુઅલી આપણે ટ્વેન્ટી ડીએમએ, થર્ટી ફોર ડીએમએની વાત કરતા હોઈએ છીએ, તો આ જ્યાં સુધી ઉપરની સાઈડમાં ક્રોસ નહીં થાય ત્યાં સુધી શોર્ટ ટર્મમાં એક બાયસ છે નેગેટિવ રહેશે. તો લાર્જર પર્સપેક્ટિવમાં જે સપોર્ટની અગર જો વાત કરીએ તો મારા હિસાબે ચોવીસ હજાર ચારસો તોતેરના એક ડબલ બોટમ બન્યા હતા જૂન મહિનામાં અને એની પહેલા પણ મલ્ટિપલ ટાઈમ્સ આ લેવલની આજુબાજુ નિફ્ટીએ સપોર્ટ લીધો છે અને સાથે જ વીસ અઠવાડિયાની મૂવિંગ એવરેજ પણ આ લેવલની આજુબાજુ છે. તો ચોવીસ હજાર ચારસો તોતેર મારા હિસાબે એક ઇમ્પોર્ટન્ટ ઇમિડિયેટ સપોર્ટ છે. એ બ્રેક થાય છે તો પછી બસો દિવસની મૂવિંગ એવરેજ જે ચોવીસ હજારની આજુબાજુ છે અને ત્યાં જ thirty four week moving average પણ એ લેવલની આજુબાજુ છે. મારા હિસાબે ક્યાંક ને ક્યાંક ચોવીસ પાંચસો ડિસાઇસિવલી બ્રેક થાય છે તો ચોવીસ હજાર સુધી ફોલ એક્સટેન્ડ થઈ શકે નિફ્ટી માટે. અને ઓન the higher side જે રેઝિસ્ટન્સ આપણે ઓગસ્ટ સિરીઝમાં ધ્યાનમાં રાખીશું એ પચીસ હજાર બસો પચાસનું છે. મિડ જુલાઈ અને પછી એન્ડ જુલાઈમાં આ જ લેવલની આજુબાજુ નિફ્ટીએ ડબલ ટોપ બનાવ્યા છે, તો પચીસ હજાર બસો પચાસનું એક લેવલનું ક્રોસ થવું જરૂરી છે શોર્ટ ટર્મ વ્યૂ પોઝિટિવ થવા માટે. અને એ અગર જો થાય છે તો પછી જૂન મહિનામાં જે ટોપ બન્યા હતા પચીસ હજાર છસો સિત્તેરના, એ હોરાઇઝન પર આવશે. તો તો આ એક નિફ્ટીનો વ્યૂ થઈ ગયો. નિફ્ટી બેંકની અગર વાત કરીએ તો રિલેટિવલી સ્ટ્રોંગર જરૂર રહ્યું છે નિફ્ટી કરતા અને ઓવરઓલ ચાર્ટ પણ નિફ્ટી બેંકના નિફ્ટી કરતા રિલેટિવલી પોઝિટિવ છે. આમાં મારા હિસાબે જે હું હું આપણે જોઈ છે મે મહિનાની બોટમથી, એના રિટ્રેસમેન્ટ લેવલ ધ્યાનમાં રાખવાના રહેશે. ખાસ કરીને જે ગઈકાલે બોટમ બન્યો છે એ આ મૂવના પચાસ ટકા રિટ્રેસમેન્ટ લેવલ સાથે કોઇન્સાઇડ થયો હતો, જે લગભગ પંચાવન હજાર પાંચસો પચાસની આજુબાજુ છે અને પંચાવન પાંચસો પચાસ બ્રેક થાય છે તો I think પંચાવન હજાર છાસઠ અને ચોપન ત્રણસો સિત્તેર, જે આખી અપમૂવના sixty one point eight percent અને seventy eight point six percent retracement level છે, એ ધ્યાન પર આવશે, એ હોરાઇઝન પર આવશે. અને ઓન the higher side જે રેઝિસ્ટન્સ અમે ધ્યાનમાં રાખી રહ્યા છીએ નિફ્ટી બેંકમાં, એ થર્ટી ફોર ડીએમએનું હર્ડલ છે, જે લગભગ છપ્પન હજાર સાતસોની આજુબાજુ છે. તો જ્યાં સુધી આ હર્ડલ ક્રોસ નથી થતું ત્યાં સુધી નિફ્ટી બેંકમાં પણ બાયસ નેગેટિવ રહેશે. નિફ્ટી મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડાઇસીસની પણ વાત કરવી જરૂરી છે. જુલાઈ મહિનામાં ડીપર કટ્સ જોવા મળ્યા. મિડ કેપ ઇન્ડેક્સ ચાર ટકા ઘટ્યો, સ્મોલ કેપ ઇન્ડેક્સ છ ટકા ઘટ્યો અને જૂન મહિનાના બોટમ છે એ ડિસાઇસિવલી બ્રેક કર્યા છે સ્મોલ કેપ ઇન્ડેક્સે અને મિડ કેપ ઇન્ડેક્સ પણ ક્યાંક ને ક્યાંક એની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. એમાં જે મેજર સપોર્ટ આવશે એ બે ઇન્ડાઇસીસમાં એ લગભગ એમની બસો દિવસની મૂવિંગ એવરેજના આવશે, જે અહીંથી બીજા ત્રણ ચાર ટકા નીચે છે. મારા હિસાબે એક સારી એવી પ્રોબેબિલિટી છે કે થોડું કરેક્શન એક્સટેન્ડ થાય. ઓવરઓલ ચાર્ટ પેટર્ન બુલિશ છે, જે પ્રમાણે મેં કીધું, પણ શોર્ટ ટર્મ જે કરેક્શન ચાલુ થયું છે તો એ મારા હિસાબે મેજર મૂવિંગ એવરેજીસના સપોર્ટ છે ત્યાં સુધી એક્સટેન્ડ થઈ શકે અને ઓન the higher side જ્યાં સુધી રેઝિસ્ટન્સ લેવલ આપણે મેન્શન કર્યા એ બ્રેક ના થાય ત્યાં સુધી શોર્ટ ટર્મ બાયસ નેગેટિવ રહેશે.
એક વ્યૂ ઓવરઓલ માર્કેટ માટે Nifty, Nifty bank, mid cap પર એક બનતો જોઈ રહ્યા છે. ખાસ રજૂઆતમાં હવે આપણી સાથે સીડબ્લ્યુએના ફાઉન્ડર અને મેનેજિંગ પાર્ટનર રાકેશ પૂજારા પણ જોડાઈ રહ્યા છે. રાકેશજી, આપનું પણ સ્વાગત છે અને માર્કેટ પર ચર્ચા કરી રહ્યા છે. ધ્વની, હવે આપની પાસેથી વ્યૂ જાણીએ, કઈ રીતે સિરીઝનું એક પરફોર્મન્સ તમે જોયું, આવનારી સિરીઝથી ઓગસ્ટ પાસેથી કઈ રીતની એક અપેક્ષા છે, માર્કેટમાં કયા લેવલ્સ હવે ધ્યાનમાં હોવા જોઈએ ઇન્ડેક્સના?
બધાને મારી તરફથી અહીંયા આગળ ડેફિનેટલી માર્કેટની અંદર આપણે જે એક નબળાશ જોઈ રહ્યા છે, કોન્સ્ટન્ટલી સતત અહીંયા જોવા મળી રહી છે. ખાસ કરીને નિફ્ટીના તરફથી અહીંયા આગળ હું જે લેવલ્સ અહીંયા જોઉં છું તો મને અહીંયા આગળ ચોવીસ પાંચસો ચાલીસનું લેવલ જે છે એ ખાસ કરીને એક અહેમ સપોર્ટ લેવલ થતું કામ થતું જોવા મળેલું છે. શોર્ટ ટર્મ બેસિસ પર આ લેવલ જળવાઈ રહે અહીંયા આગળ તો આપણે એક બાઉન્સ એક્સપેક્ટ કરી શકીએ, બટ ઓવરઓલ આપણે સિરીઝની અહીંયા આગળ વાત કરીએ તો સતત આપણે આ આજના દિવસને પણ અહીંયા આગળ કન્સિડર કરીએ તો આ પાંચમો મહિનો છે. અહીંયા આગળ જો નિફ્ટી અહીંયા આગળ ચોવીસ પાંચસો ચાલીસનો લેવલ બ્રેક કરે છે તો ફરીથી આપણને વીકલી સ્ટ્રક્ચર પર નિફ્ટી ફરીથી પચાસ વીકની જે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે એને ટેસ્ટ કરતું દેખાશે, એટલે ત્રેવીસ નવસો એંસીના લેવલ સુધી અહીંયા આગળ ઇન્ડેક્સની અંદર ફોલ જે છે એ વિટનેસ કરવા મળી શકે એમ છે.
બેંક નિફ્ટીની અંદર પણ ખાસ કરીને જોઈએ તો આપણાને ઘણો એવો અહીંયા આગળ સપોર્ટ બેંક નિફ્ટી તરફથી મળ્યો છે. નિફ્ટીમાં જે હિસાબનો ઘટાડો આવ્યો એ બેંક નિફ્ટીમાં નથી મળ્યો, એટલે સિરીઝમાં કોઈ પણ એક રિવર્સલ આવશે તો બેંક નિફ્ટી અહીંયા આગળ પહેલ કરતું દેખાશે. જ્યાં આગળ બેંક નિફ્ટી ની અંદર તમે ઓન the higher side આપણે જેવું પણ લેવલ અહીંયા બની રહ્યું છે ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડનું લેવલ, એ બ્રેક કરીએ તો આપણને એની અંદર એક રિસ્પાઇટ જોવા મળી શકે એમ છે. પણ જ્યાં સુધી આ લેવલ બેંક નિફ્ટીમાં પણ બ્રેક નથી થતું ત્યાં સુધી અહીંયા આગળ પણ એક નબળાશ જોવા મળી શકે છે. ખાસ કરીને લેવલ અહીંયા આગળ જે સપોર્ટ લેવલ ધ્યાનમાં રાખવાનું રહેશે એ પંચાવન હજાર એંસીનું રહેશે. પંચાવન હજાર એંસીનું લેવલ જો બેંક નિફ્ટીમાં અહીંયા આગળ ફરીથી રીટેસ્ટ કરીને એક આપણને બાઉન્સ જોવા મળે છે બંને ઇન્ડેક્સમાં, તો બેંક નિફ્ટીની તરફ આ સિરીઝની અંદર ઝુકાવ જે છે એ વધારે જોવા મળી શકે એમ છે.
ધ્વની તરફથી પણ એ વ્યૂ છે. નિફ્ટી બેંક તરફ એક થોડો વધારે ઝુકાવ, પંચાવન એંસી સપોર્ટ ધ્યાનમાં રાખો, ચોવીસ પાંચસો ચાલીસ સપોર્ટ નિફ્ટી માટે ધ્યાનમાં રાખો. રાકેશજી, ઓગસ્ટ સિરીઝના હિસ્ટોરિકલ પરફોર્મન્સ અગર જોઈએ, જો બે હજાર વીસથી અગર શરૂઆત કરીએ તો ચાર પોઈન્ટ એક ટકા પોઝિટિવ રિટર્ન્સ છે. બે હજાર ત્રેવીસનું વર્ષ એવું હતું સિરીઝ માટે લગભગ બે ટકાથી વધુ નેગેટિવ રિટર્ન્સ આપ્યા. ફરી આપણને જે છે એક પોઝિટિવ બે હજાર ચોવીસ લાસ્ટ યરની અગર કમ્પેર કરીએ તો ઓગસ્ટ સિરીઝમાં આપણને એક પોઝિટિવ પરફોર્મન્સ જોવા મળ્યું છે. પરંતુ તમે હવે આ વર્ષ માટે સિરીઝ કઈ રીતે જોઈ રહ્યા છો? ઓગસ્ટ પર એક વ્યૂ લઈએ ને લેવલ્સ તમે કઈ આપશો ઇન્ડેક્સ પર?
બેઝિકલી જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરનું ક્વાર્ટર જ બજાર માટે સારું હોય છે અને ઓગસ્ટ પણ જનરલી સારું જ હોય છે. અને બજાર અત્યારે આટલા ખરાબ ન્યૂઝ હોવાને છતાં પણ એવું કંઈ વધારે ક્રેશ નથી થયું. ઓફકોર્સ જુલાઈની જે સિરીઝ છે એ ત્રણેક ટકા નીચે બંધ આવી છે. ચોવીસ બસોથી લઈને ચોવીસ છસો સુધી મલ્ટિપલ સપોર્ટ છે, એટલે બજાર અહીંયા સપોર્ટ લેશે એવી મને એવું લાગે છે. ડેલી ચાર્ટ થોડા ખરાબ થયા છે નિફ્ટીમાં પર્ટિક્યુલરલી, એટલે થોડું કોશિયસ અપ્રોચ તો રાખવું જ પડે. એકદમ અગ્રેસિવ જ્યાં સુધી આ ન્યૂઝ ફ્લો સેટલ નથી થતો કે આ ટેરિફનું જે જે મેટર છે એ સેટલ નથી થતું ત્યાં સુધી અગ્રેસિવ બાઇંગ થોડું અવોઇડ કરવું જોઈએ. પણ બજાર મલ્ટિપલ સપોર્ટ પર છે અને સિઝનાલિટી પણ ફેવર કરે છે, એટલે અમને એવું લાગે છે કે ભાઈ ચોવીસ બસોથી ચોવીસ છસોની વચ્ચે મલ્ટિપલ સપોર્ટમાં બાય ઓન ડિક્લાઇન્સ તમે નીતિ બનાવી શકો. અને આ આ સમયમાં જે પર્ટિક્યુલરલી જે આ ફોલમાં જે સ્ટોક, જે સેક્ટર્સ કાં તો જે સ્ટોક આઉટ પરફોર્મ કરી રહ્યા છે માર્કેટને, એના પર ધ્યાન રાખવું જોઈએ.
જે સેક્ટર્સ, જે સ્ટોક્સ આઉટ પરફોર્મ કરી રહ્યા છે એના પર એક ફોકસ. તો હવે સ્ટોક્સની સાથે શરૂઆત કરીએ. પ્રદીપ, આપની પાસેથી સૌથી પહેલાં જાણીએ હવે આવનારી આ સિરીઝ માટે કયું સેક્ટર સૌથી પહેલાં, એની કઈ કંપની, કયો સ્ટોક રેકમેન્ડેશન હશે કે જે એક પોર્ટફોલિયોમાં હોવો જોઈએ?
સો રિલાયન્સ ગ્રુપની જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ પહેલો પિક રહેશે. ઇનફેક્ટ આ સ્ટોકમાં એક પ્રોલોંગ પીરિયડ આપણે જોયો છે કરેક્શન અને કોન્સોલિડેશનનો. સ્ટોકના ઓલ ટાઈમ હાઈ લગભગ ત્રણસો પંચાણુંના એપ્રિલ બે હજાર ચોવીસમાં બન્યા હતા. એના પછી એક મોટું કરેક્શન જોવા મળ્યું, જેમાં સ્ટોક નીચેની સાઈડમાં એકસો અઠ્ઠાણું જઈને આવ્યો છે માર્ચ મહિનામાં. અને રિસેન્ટલી થોડાક અઠવાડિયા પહેલા એક મેજર બ્રેકઆઉટ સ્ટોકે કન્ફર્મ કર્યું છે, જે આપણે ઓલ ટાઈમ હાઈની વાત કરી એપ્રિલ બે હજાર ચોવીસમાં, એના પછીના સબસિક્વન્ટ ટોપ્સને કનેક્ટ કરીએ તો એ ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ કન્ફર્મ થયું હતું જૂન મહિનાના એન્ડમાં અને પછી ત્રણ ચાર અઠવાડિયા કરેક્શન કન્સોલિડેશન જોયા પછી આ સ્ટોક ફરીથી આ અઠવાડિયે એક સરસ રિબાઉન્ડ કરી રહ્યો છે. ઓવરઓલ ચાર્ટ પેટર્ન એન્કરેજિંગ છે અને મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ સ્ટોક પાછા એના જે પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ છે એને રિટેસ્ટ કરી શકે, તો આ સ્ટોકને આ લેવલે બાય કરી શકાય ત્રણસો એકત્રીસના કરંટ લેવલ પર. ઓન the lower side જે સપોર્ટ છે એ લગભગ ત્રણસોના રિજનમાં આવશે, જેનો એક સ્ટોપલોસ રાખવાનો રહેશે અને ઓન the higher side ત્રણસો પંચોતેર અને ત્રણસો ચોરાણુંના બે અપસાઇડ ટાર્ગેટ મને લાગે છે કે આવનારા દોઢથી બે મહિનામાં પોસિબલ છે. જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ પહેલી પસંદગી રહેશે.
ઓકે, તો જીઓ ફિનાન્શિયલ પ્રદીપ તરફથી ફર્સ્ટ રેકમેન્ડેશન. દોઢથી બે મહિનાનો વ્યૂ રાખવાનો છે, ત્રણસોનો સ્ટોપ લોસ તમે રાખો અને લગભગ બે મહિનાના આસપાસના સમય માટે ત્રણસો પંચોતેર, ત્યારબાદ ત્રણસો ચોરાણું સુધીના ટાર્ગેટ તમને બતાવી શકે છે જીઓ ફિનાન્શિયલ. ધ્વની, આપની પાસેથી જાણીએ કયું પેલું સેક્ટર છે અને કયું સ્ટોક રેકમેન્ડેશન?
બિલકુલ, મારી તરફથી પહેલી પસંદગી અહીંયા આગળ જે છે વારી એનર્જીઝ છે. ઓવરઓલ કાઉન્ટરને અહીંયા આગળ જુઓ તો એક સ્ટ્રક્ચર સ્ટ્રોંગ અહીંયા જોવા મળી રહ્યું છે. ઇનફેક્ટ ડેલીઝ પર જુઓ તો હાયર હાઈ હાયર લોનું ફોર્મેશન બનાવે છે અને દર વખતે ફિફ્ટી ડીએમએને ટેસ્ટ કરીને કાઉન્ટરની અંદર આપણને એક બાઉન્સ જોવા મળી રહ્યો છે. ગઈકાલના જ સેશનમાં ફરીથી આપણે આ લેવલ્સને રીટેસ્ટ થતા જોયા છે અને અહીંયા આગળથી ચેનલની અંદર ફરીથી આ counter on the higher side move થતું દેખાશે. તો કરંટ લેવલથી આની અંદર ખરીદારી કરવાની સલાહ રહેશે. ઉપરની તરફ થ્રી ફોર એટ ઝીરો ના ટાર્ગેટ સુધી આ જઈ શકે છે અને નીચે ટુ નાઇન ટુ ઝીરોનો આની અંદર સ્ટોપ લોસ રાખવો.
ઓકે, વારી એનર્જીસ બે હજાર નવસો વીસના સ્ટોપ લોસ સાથે ઉપરની તરફ ત્રણ હજાર ચારસો એંસી સુધીના ટાર્ગેટ જે છે આ કાઉન્ટરમાં આપણને આવતા દેખાઈ શકે છે. રાકેશજી, આપનું ફર્સ્ટ રેકમેન્ડેશન જાણીએ.
મારું ફર્સ્ટ રેકમેન્ડેશન છે ઓલેક્ટ્રા ગ્રીન ટેક, જેમાં લગભગ લગભગ તમે સમજો તો ફેબ્રુઆરી મહિના, ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી એમાં ડાઉન ટ્રેન્ડ ચાલુ હતો અને હવે એ મને લાગે છે કે રિસન્ટલી જે ગયા આઠ દસ દિવસમાં જે પ્રાઇઝ એક્શન વોલ્યુમ જોવા મળી છે, એટલે મને લાગે છે કે મલ્ટિપલ મૂવિંગ એવરેજની ઉપર ભાવ આવી ગયો છે, સારું એવું વોલ્યુમથી ઉપર આવ્યો છે અને વધ્યા પછી થોડું કરેક્શન પણ થઈ ગયું છે, એટલે એક લો રિસ્ક સેટઅપ બની રહ્યો છે. આમાં ચૌદસો પચાસના લેવલ પર તમે એમાં લ્યો, લગભગ લગભગ તેરસો પચીસની આજુબાજુ તમે એનો સ્ટોપલોસ રાખી શકો, સવાસો રૂપિયાનો સ્ટોપલોસ છે અને તમને એમાં લગભગ લગભગ પહેલો ટાર્ગેટ સોળસો અને બીજો ટાર્ગેટ અઢારસો, આ તમને લેવલ જોવા મળી શકે છે આવતા આવતા દોઢથી બે મહિનામાં. તો મારું પહેલું રેકમેન્ડેશન છે ઓલેક્ટ્રા, સ્ટોપલોસ ત્રણસો તેરસો ને પંચોતેર તમે રાખી શકો, કાં તો તમે થોડો ડીપ સ્ટોપલોસ રાખવો હોય તો તેરસો પચીસ રાખી શકો અને ટાર્ગેટ તમને સોળસોથી અઢારસોની વચ્ચે જોવા મળશે.
ઓકે, ઓલેક્ટ્રા ગ્રીન ટેક માટે તેરસો પચીસનો સ્ટોપ લોસ રાખો અને સોળસોના પહેલાં અને એની ઉપર અઢારસો સુધીના ટાર્ગેટ જે છે પહોંચતા બતાવી શકે છે. પ્રદીપ, જીઓ ફિનાન્શિયલ પર તમારું ફર્સ્ટ રેકમેન્ડેશન હતો, હવે સેકન્ડ પિક જાણીએ.
બીજી જે પિક છે હેલ્થકેર સ્પેસમાંથી રહેશે અને ગ્લોબલ હેલ્થ લિમિટેડ, જેનો એનએસસી કોડ મેદાંતા છે, આ બીજી પિક રહેશે. સ્ટોકમાં એક ડિસન્ટ સ્ટ્રેન્થ જોવા મળી રહી છે. રિસેન્ટલી એક સારો રિબાઉન્ડ પણ આપણને લાસ્ટ મંથમાં જોવા મળ્યો અને વીકલી ચાર્ટ્સ પર એક હાયર ટોપ હાયર બોટમની સંખ્યા પણ કન્ફર્મ થઈ છે. રિલેટિવલી વોલેટાઇલ માર્કેટમાં અથવા બેરિશ માર્કેટમાં પણ સ્ટ્રોંગ રહી શકે. લો બીટા સ્ટોક છે, માર્કેટની સાથે એટલું કોરિલેશન નથી અને જે પ્રમાણેના ઓવરઓલ ચાર્ટ ફોર્મેશન છે તો મેદાંતા મને લાગે છે કે એક આઉટ પરફોર્મન્સ બતાવી શકે. તેરસો તેત્રીસનું કરંટ રેટ છે, આ રેટ પર મેદાંતામાં એન્ટ્રી કરી શકાય. ઓન the lower side જે સપોર્ટ છે બારસો ત્રીસનો છે, એનો એક સ્ટોપલોસ રાખવાનો રહેશે અને ઓન the higher side ચૌદસો સિત્તેરના ટાર્ગેટ મને લાગે છે કે આવનારા દોઢથી બે મહિનામાં પોસિબલ છે. તો હેલ્થકેર સ્પેસમાંથી મેદાંતા બીજી પિક રહેશે.
ઓકે, ગ્લોબલ હેલ્થ મેદાંતા, બારસો ત્રીસનો સ્ટોપ લોસ તમારે રાખવાનો છે, ઉપરની તરફ ચૌદસો સિત્તેરના ટાર્ગેટને ધ્યાનમાં રાખીને. તો ધ્વની, આપની પાસેથી જાણીએ હવે વારી એનર્જી જે તમે ફર્સ્ટ રેકમેન્ડેશન આપ્યું છે, સેકન્ડ પિક ક્યાં રહેશે?
બિલકુલ, મારી સેકન્ડ પિક પણ અહીંયા આગળ હેલ્થકેરમાંથી જ છે. નારાયણ હૃદયાલયનું કાઉન્ટર જે છે એ મને અહીંયા ગમી રહ્યું છે. ઓવરઓલ કાઉન્ટરની અંદર તમે જુઓ તો એક સ્ટ્રેન્થ કોન્સ્ટન્ટલી વિટનેસ કરવા મળી રહી છે. ઇનફેક્ટ અગેન આ કાઉન્ટર પણ જે એની ફિફ્ટી ડીએમએ છે એને ટેસ્ટ કરીને ત્યાં આગળ આપણને બાઉન્સ જોવા મળે છે. નીચેની તરફ સપોર્ટ સ્ટ્રોંગલી બનેલો છે. અઢારસો સિત્તેરનું લેવલ છે, એ સ્ટોપ લોસ તરીકે મેન્ટેન કરવાનું રહેશે. ઓન the higher side બે હજાર પચાસથી લઈને એકવીસો પચાસ સુધીના લેવલ સુધી આ કાઉન્ટરની અંદર મોમેન્ટમ દેખાઈ શકે છે.
નારાયણ હૃદયાલય અઢારસો સિત્તેર સ્ટોપ લોસ અને ઉપરની તરફ બે હજાર પચાસના પહેલાં એની ઉપર બે હજાર એકસો પચાસના ટાર્ગેટ જે છે આ સ્ટોકમાં આવતા દેખાઈ શકે છે. રાકેશજી, આપની સેકન્ડ પિક જાણીએ. ઓલેક્ટ્રા ગ્રીન ટેક ફર્સ્ટ રેકમેન્ડેશન હતું, સેકન્ડ ક્યારે છે?
સેકન્ડ રેકમેન્ડેશન મારું પ્રાઇવેટ બેંકમાં છે. તમે જુઓ તો નિફ્ટીને બેંક નિફ્ટી આઉટ પરફોર્મ કરી રહી છે અને બેંક નિફ્ટીમાં પણ private banks are doing better than P S U banks. તો એક પ્રાઇવેટ બેંકમાં એક નાની બેંક છે આરબીએલ બેંક કરીને, એ કોન્સ્ટન્ટલી તમે જુઓ તો હાયર ટોપ હાયર બોટમના ફોર્મેશનમાં છે. લગભગ લગભગ તમે જુઓ તો જાન્યુઆરી પચીસથી માર્કેટને આઉટ પરફોર્મ કરી રહ્યું છે. લગભગ છ સાત મહિનાથી માર્કેટને કન્ટિન્યુઅસ આઉટ પરફોર્મ કરી રહ્યું છે. એમાં મોમેન્ટમ પણ છે, એમાં ટ્રેન્ડ પણ સારો છે, ભાવ બધા જ મૂવિંગ એવરેજની ઉપર છે અને મૂવિંગ એવરેજીસ બી બધા રાઇઝિંગ છે. એટલે એક જે સ્ટ્રેન્થ અને મોમેન્ટમ ઇન્ડિકેટર તમે જોયો અને પ્રાઇસ એક્શન જુઓ તો એ ક્વોલિફાય થાય છે. લાસ્ટ વીકમાં પ્રાઇસ એક્શન વોલ્યુમ પણ સારું છે. તો કરંટ ભાવ છે એનો two sixty three and half, એની આજુબાજુ તમે લઈ શકો. અને એક બહુ જ નાનો સ્ટોપ લોસ છે, બસો પચાસનો સ્ટોપ લોસ છે અને બસો પચાસના સ્ટોપ લોસે તમે એમાં ત્રણસોના લેવલ આવતા દેખાઈ શકે આવનારા સમયમાં. આરબીએલ બેંક મારા તરફથી બાય રહેશે at current price with a target of three hundred rupees અને stop around two fifty rupees.
હમ તો જી, હાલના લેવલ્સથી આરબીએલ બેંક બસો પચાસનો સ્ટોપ લોસ અને ત્રણસોના ટાર્ગેટ જે છે ધ્યાનમાં રાખી શકો છો. એ સાથે જ સમય થયો છે આ ખાસ રજૂઆતમાં એક બ્રેક લઈને, બ્રેક બાદ અન્ય સંકેતો, અન્ય રેકમેન્ડેશન્સ પર ચર્ચા કરીશું.
સ્વાગત છે એકવાર ફરી આ ખાસ રજૂઆતમાં આપનું. આપણી સાથે પ્રદીપ હોતચંદાની, ધ્વની પટેલ, રાકેશ પુજારા જોડાયેલા છે અને આપણે ઓગસ્ટ સિરીઝ પર એક ચર્ચા કરી રહ્યા છીએ. ધ્વની, એક લાસ્ટ રેકમેન્ડેશન્સ આપણે જાણીએ પહેલાં એક એફઆઈએસના ફ્રન્ટ પર એક થોડો વ્યૂ લેવો છે, કારણ કે ઓગસ્ટ સિરીઝમાં જોઈએ તો એફઆઈએસના એક પોઈન્ટ આડત્રીસ લાખ શોર્ટ કોન્ટ્રાક્ટ રોલ ઓવર આપણને બતાવી રહ્યા છે અને હવે જોઈએ તો સ્ટોક નેટ લોંગ જે છે પંદર પોઈન્ટ છન્નું લાખથી ઘટી તેર પોઈન્ટ આડત્રીસ લાખ પર આપણને આવતા જોઈ રહ્યા છે અને મિડકેપમાં ઓગસ્ટ સિરીઝમાં સૌથી વધારે શોર્ટ બન્યા છે. કઈ રીતે આજે ડેટા છે? કારણ કે ક્યાંક ને ક્યાંક આપણે જોઈ રહ્યા છીએ, હજુ પણ એક કન્સર્ન છે બધા સેગમેન્ટ્સમાં. આજે આપણને એફઆઈએસ સતત એક વેચવાલી બતાવી રહ્યા છે અને જે હવે કોન્ટ્રાક્ટ જે છે, એક શોર્ટ કોન્ટ્રાક્ટ આપણને જે રીતે આપણને બતાવી રહ્યા છે સિરીઝ માટેના રોલ ઓવર, એના પર કઈ રીતે એક વ્યૂ રહેશે?
ડેફિનેટલી અહીંયા આગળ આપણને જે પાર્ટિસિપેશન જોવા મળી રહ્યું છે એફઆઈઆઈ ડીઆઈ તરફથી, ત્યાં આગળથી આપણને એફઆઈઆઈ તરફથી કોન્સ્ટન્ટલી એક નેગેટિવ પરફોર્મન્સ જોવા મળી રહી છે. ઇનફેક્ટ તમે જૂનના ડેટા જુઓ તો નેટ નેટ પોઝિટિવ જોવા મળી રહ્યા હતા, જ્યાં આગળ માર્ચ, એપ્રિલ, મે, જૂન ત્રણેય મહિનામાં આપણને એક પોઝિટિવ વ્યૂ જોવા મળી રહ્યું હતું, પણ જુલાઈની અંદર ઓવરઓલ સરેરાશ જોવા જાઓ તો ત્યાં આગળ એક આપણને ભારે નેગેટિવ અહીંયા આગળ અહીંયા પાર્ટિસિપેશન જોવા મળી રહ્યું છે. અને જે રોલ ઓવર ડેટા પણ સજેસ્ટ કરે છે, ત્યાં આગળથી પણ આપણને એ જ સંકેત મળી રહ્યા છે કે ઓવરઓલ અહીંયા આગળ શોર્ટ્સ જે છે કે જે કોન્ફિડન્સ આપણે ઓવરઓલ કહીએ એ અહીંયા આગળ હજી થોડો મિસિંગ થતો જોવાઈ રહ્યો છે. એટલે ખાસ કરીને સપોર્ટ લેવલની જે આપણે વાત કરીએ, ઇન્ડેક્સની અંદર ફરીથી રીટેસ્ટ થતા ડેફિનેટલી જોવા મળી શકે એમ છે. ત્યાં આગળથી આગળ પ્લે કેવી રીતે બને છે એ ખાસ કરીને જોવાનું રહેશે. અહીંયા આગળ નિફ્ટીમાં ચોવીસ પાંચસોનું લેવલ જે મેં પહેલા કીધું એ આપણને ખાસ કરીને ધ્યાનમાં રાખવાનું રહેશે. જો એ લેવલ્સ અહીંયા આગળ જળવાઈને રહેશે તો આપણને કોન્ફિડન્સ પાછો બિલ્ડ થતો જોવા મળી શકે એમ છે, પણ જ્યાં સુધી એ લેવલ્સ અહીંયા અહીંયા બ્રેક થતા દેખાશે તો ફરીથી આપણને ઇન્ડેક્સની અંદર ફોલ જોવા મળશે. મિડ કેપની અંદર પણ સિમિલર કાઇન્ડ ઓફ વ્યૂ બની રહ્યો છે. મિડ કેપમાં પણ સપોર્ટ જે છે એ ખાસ કરીને આપણને જોવા મળી રહ્યું છે અહીંયા આગળ બાર હજાર છસો ને એસીના લેવલની પાસે, એ લેવલને ખાસ કરીને ધ્યાનમાં રાખો. સો we are overall અહીંયા આગળ સપોર્ટ લેવલની પાસે ટ્રેડ કરી રહ્યા છે. હવે અહીંયાથી આગળ નેક્સ્ટ વન વીકમાં આપણે મંથ કેવી રીતે પેન આઉટ થઈ રહ્યો છે એને ખાસ કરીને ધ્યાનમાં રાખવાનું રહેશે.
તો હવે એક સિરીઝ ઘણી મહત્વની રહેશે આપણને મિડકેપ માટે, એફઆઈએસના ફિગર્સ કઈ રીતે, કારણ કે ધ્વનિએ જણાવ્યું કે આની પહેલાંની સિરીઝ ખાસા પોઝિટિવ એક બતાવી રહી હતી, પરંતુ અત્યારે જે છે ખાસી વેચવાલી અને એક શોર્ટ પોઝિશન આપણને એફઆઈએસ તરફથી આવતી જોઈ રહ્યા છે. થર્ડ પિક લાસ્ટ હવે રેકમેન્ડેશન્સ જાણીએ. પ્રદીપ, આપની સાથે જ શરૂઆત કરીએ. લાસ્ટ પિકમાં જીઓ ફિનાન્શિયલ ગ્લોબલ હેલ્થ પર અત્યાર સુધીના તમારા રેકમેન્ડેશન છે. હવે નેક્સ્ટ.
મિડ કેપ IT સ્પેસનું ઈક્લર્ક સર્વિસીસ ત્રીજી પિક રહેશે. ઇનફેક્ટ લાસ્ટ મંથ પણ અઢાર જુલાઈના ઇન્ટરેક્શનમાં આપણે આ સ્ટોક રેકમેન્ડ કર્યો હતો અને ત્યારે છત્રીસો એંસીનો રેટ હતો અને આપણે વાત કરી હતી કે આ સ્ટોક એક મેજર બ્રેકઆઉટ તરફ આગળ વધી રહ્યો છે.
ઇનફેક્ટ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં આડત્રીસો સિત્યોતેરના ટોપ બન્યા હતા અને પછી જે નેક્સ્ટ મેજર ટોપ બન્યો હતો એ સાડત્રીસો એંસીનો જૂન બે હજાર પચીસમાં બન્યો હતો અને એ બે ટોપ્સને કનેક્ટ કરીએ તો ટ્રેન્ડ લાઇનના રેઝિસ્ટન્સની આપણે વાત કરી હતી અને હવે ડિસાઇસિવલી એ ટ્રેન્ડ લાઇન ક્રોસ કરીને સ્ટોક આડત્રીસો પિસ્તાલીસની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. જે પ્રમાણે એક મેજર બ્રેકઆઉટ કન્ફર્મ થયું છે, તો એક મોટી અપમૂવ આવનારા થોડાક મહિનામાં હું એક્સપેક્ટ કરું છું. તો આ લેવલે પણ આપણે ફરીથી આ સ્ટોક પર બાય રીટ્રેટ કરીશું. સ્ટોપ લોસ આપણે થોડો રેઝ કરીશું, કેમ કે સ્ટોક વધ્યો છે, તો આપણે જે ઓરિજિનલ સ્ટોપ લોસ એને રિવાઇઝ કરીને હવે જે રિવાઇઝ સ્ટોપ લોસ છે પાંત્રીસો પચાસ પર કરીશું. તો થર્ટી ફાઈવ ફિફ્ટીના સ્ટોપ લોસ સાથે ઇક્લર્ક સર્વિસીસને આ લેવલે લઈ શકાય. ઓન the higher side જે ટાર્ગેટ હું પ્રોજેક્ટ કરું છું એ લગભગ ફોર્ટી ટુ ફિફ્ટીનો છે. તો બેતાલીસો પચાસના એકથી બે મહિનાના ટાઈમ ફ્રેમના હોરાઇઝનથી ઇક્લર્ક સર્વિસીસ મારી ત્રીજી પિક રહેશે.
તો ઇક્લર્ક્સ સર્વિસીસ લિમિટેડ પાંત્રીસો પચાસનો સ્ટોપ લોસ, બેતાલીસો પચાસના ટાર્ગેટ તમને એકથી બે મહિનાના વ્યૂ માટે આપી શકે છે. રાકેશજી, આપની પાસેથી હવે લાસ્ટ રેકમેન્ડેશન જાણીએ. ઓલેક્ટ્રા ગ્રીનટેક આરબીએલ બેંક બાદ હવે ક્યાં રહેશે?
ત્રીજો આપણે જે સ્ટોક આપણે ચાંદની કાલે પણ ડિસ્કસ કર્યું હતું અને એ ઇટર્નલ બાય છે, એટલે નામ છે, કંપનીનું નામ છે ઇટર્નલ, જેને ઝોમેટો તરીકે બહુ પોપ્યુલર છે. ઇટર્નલ ઇટર્નલમાં તમે જે પ્રાઇસ એક્શન જુઓ તો જે લગભગ તમે સમજો તો બાવીસ જુલાઈમાં જે ગેપ થયો હતો અને બહુ સારા વોલ્યુમ સાથે ગેપ થયો હતો, એ ગેપ હજી ફિલ નથી થયો અને પ્રાઇસ એક્શન ઉપર ગઈ અને હવે થોડું કરેક્શન થયું છે. એટલે આ જે ગેપ એરિયા બહુ સારો સપોર્ટ છે, which is between two seventy and two ninety. તો મને એવું લાગે છે કે ઇટર્નલ તમારા પોર્ટફોલિયોનો પાર્ટ હોવો જોઈએ અને આવનારા એક દોઢ બે મહિનામાં એ ઘણું સારું પરફોર્મન્સ આપી શકે છે. ત્રણસો ત્રણસો પાંચનો ભાવ છે, લગભગ બસો સિત્તેરની આજુબાજુનો સ્ટોપ લોસ રાખી એમાં તમે હોલ્ડ કરી શકો. એમાં બધી મૂવિંગ એવરેજની ઉપર જ ભાવ છે, મૂવિંગ એવરેજ બધી રાઇઝિંગ છે, રિલેટિવ સ્ટ્રેન્થમાં પણ એ આઉટ પરફોર્મન્સ કરી રહ્યો છે અને મોમેન્ટમ પણ બહુ સારું એવું બિલ્ડ થયું છે. ડેલી, વીકલી, મંથલી ચાર્ટ બધું જ પોઝિટિવ છે અને એક રાઉન્ડિંગ પેટર્ન પણ એમાં જોવા મળી રહી છે, જેના લોંગ ટર્મ ટાર્ગેટ તો લગભગ લગભગ ચારસોની આજુબાજુ આવે છે. એટલે આ સ્ટોક મને એવું લાગે છે કે તમે બસો સિત્તેરના સ્ટોપ લોસથી ચારસોના ટાર્ગેટ માટે તમે હોલ્ડ કરી શકો.
હમ ઓકે, હવે મને યાદ છે રાકેશજી, ગઈકાલે તમે જણાવ્યું હતું જ્યારે આપણે ઇનફેક્ટ એફએન્ડઓમાં ચર્ચા કરી ઇટર્નલી બુલિશ ઓન ઇટર્નલ, એટલે અહીંયા જે છે ખાસ લોંગ ટર્મ માટે પણ તમે એક ફોકસમાં રાખી શકો છો, પરંતુ અગર એક મહિનાના લેવલ્સ જોવા હોય તો બસો સિત્તેર સ્ટોપ લોસ તરીકે ધ્યાનમાં રાખો, ચારસો સુધીના એક લક્ષ્યાંકને ધ્યાનમાં રાખી ઇટર્નલ રાકેશજી તરફથી. ધ્વની, આપની લાસ્ટ પિક જાણીએ હવે.
બિલકુલ, મારી તરફથી અહીંયા આગળ જે લાસ્ટ પિક રહેશે એ હું થોડું કોન્ટ્રરી જવા માંગીશ, કારણ કે માર્કેટનું મોમેન્ટમ જે છે એ અહીંયા આગળ નેગેટિવ જોવા મળી રહ્યું છે અને એક સેલ રેકમેન્ડેશન રહેશે અહીંયા આગળ સોના સોનાકોમ્સ બીએમડબલ્યુ, સોનાકોમ કરીને તમને આનું અહીંયા કોડ જોવા મળશે. આ કાઉન્ટરની અંદર તમે જુઓ તો એક